કચ્છ કલેક્ટર અમિત અરોરાજીની બદલી થઈ. Kutch Samachar news editor Amubhai ગોરે ખાસ મુલાકાત લેતા જણાવ્યું હતું કે કચ્છ જિલ્લો એ ભૌગોલિક અને સાંસ્કૃતિક રીતે વિવિધતા ધરાવતો જિલ્લો છે, જેથી કહી શકાય કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. સરકારશ્રી તરફથી મને 1 વર્ષ અને 11 મહિના કચ્છ જિલ્લામાં કામ કરવાની જે તક મળી એ બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું. એ સાથે કચ્છ પ્રત્યેનો એમનો ખાસ અનુભવ પણ વ્યક્ત કર્યો હતો.
ને I think ખૂબ જ સારો અને ભૌગોલિક રીતે, સાંસ્કૃતિક રીતે વિવિધતા ધરાવતો જિલ્લો છે અને જેમ કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, તો સાચા અર્થમાં ખૂબ વિવિધતાનો પ્રદેશ છે. લોકો ખૂબ સારા છે અને કામ કરવાની પણ ખૂબ તકો છે. તો મને અહીંયા 1 વર્ષને 11 મહિના જેટલું કામ કરવાનું જે તક મળી એના માટે સરકારનો હું આભાર માનું છું. કચ્છ બહુ અડીગ જિલ્લો છે, એટલે ભૂતકાળમાં પણ કુદરતી આપદાઓ કચ્છે જોઈ છે અને અહીંયા લોકો પણ એટલા બધા સહકાર આપે છે. એટલે બિપરજોયની આપદા અથવા કમોસમી વરસાદ કે જે કંઈ આવ્યું છે એમાં કચ્છમાં એક ટીમ તરીકે બધાએ કામ કર્યું છે. એમાં વહીવટીતંત્ર હોય અથવા અહીંયાની સ્થાનિક સંસ્થાઓ હોય અથવા અહીંયાના લોકો હોય. મને બિલકુલ કચ્છના થોડા ભૂકંપના લીધે અને જે હિસ્ટોરિકલ પ્રશ્નો છે એના કારણે થોડા રેવન્યુ રેકોર્ડમાં ઇશ્યુઝ હતા, પર ધીમે ધીમે સરકારશ્રીએ વખતો વખત જે ઠરાવ અને પરિપત્રો બહાર પાડ્યા એનાથી મોટા ભાગે મુશ્કેલીઓનું નિરાકરણ આવી ગયું હતું. અહીંયા જે રેવન્યુનો જે સ્ટાફ છે એ પણ ખૂબ કુનેહ ધરાવતો અને બહોળો એક્સપિરિયન્સ ધરાવતો સ્ટાફ છે. તો એના થકી આપણે જ્યાં સુધી શક્ય હોય પોઝિટિવ રહીને અને કોઈ જગ્યાએ સરકારના હિતના જોખમાં એ રીતે નિર્ણય લીધા અને કચ્છ એક અવિસ્મરણીય અનુભવ મારા માટે રહ્યું છે. I think હું રાજકોટથી આવ્યો હતો, ત્યાં હું અર્બનમાં હતો, તો ત્યાં આપણો વિસ્તાર સિટી પૂરતું હોય છે અને અહીંયા જેમ કચ્છ એક પ્રદેશ જેવું નાનું એક કહી શકાય, કારણ કે વાગડ હોય કે પછી બીજી જગ્યા હોય, લખપત નારાયણ સરોવર હોય કે ખાવડા હોય, ત્યાં સાંસ્કૃતિક રીતે, ભૌગોલિક રીતે જુદા જુદા વિવિધતાઓ જોવા મળે છે. તો મને લાગે એક મિની ઇન્ડિયા તરીકે ઓળખી શકાય એવા કોસ્મોપોલિટન નેચર પણ જે બધી ઇન્ડસ્ટ્રીઝ આવી છે જેના કારણે છે. તો ખૂબ સારો અનુભવ રહ્યો અને I think ઘણું બધું શીખીને અહીંયાથી જઉં છું અને એનો લાભ આગળ પણ મળશે. ખ્યાલથી બધાનો આશય, પોલિટિશિયન્સ હોય, સામાજિક સંસ્થાઓ હોય કે તંત્ર હોય, બધાનો આશય એક જ હોય છે કે કચ્છના અને કચ્છના લોકોનું ભલું થાય.
સાથે કામ હળીમળીને કર્યું, બધાનો સહકાર ખૂબ મળ્યું અને કોઈ જગ્યા કોઈ પ્રશ્ન ઊભું નથી થયું. એના માટે હું બધા લોકો જે સાથે કામ કરે એ બધાનો આભારી છું. ખાસ અનુભવ અત્યારે કહી શકાય તો મારા ખ્યાલથી બિપરજોય જ હશે કે આપણે ઝીરો કેઝ્યુઅલ્ટીના જે ધ્યેય ઉપાડ્યું હતું, એમાં રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ જે કામગીરી કરી એમાં મારા માટે પણ પર્સનલી એક ખૂબ એનરિચિંગ અનુભવ રહ્યું છે.
Thank you.